પૂજાનો ફોટો ઉતરી ગયો.
છે પાણીપુરી,
પાણી પૂરી, પાણી પૂરી.
પાણી. શ્રી કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારું જ છે. તો તમારું બધાને સ્વાગત છે નવા વ્લોગમાં. તો સવારના 6 વાગ્યે નાયા ધોયા વિનાના આવી ગયા છે માંડવી કઢાવવા, માંડવીના બિયા કઢાવવા. જો ટ્રેક્ટર લઈને કેટલા બધા જો ફોતરા ભેગા થઈ ગયા છે. આજે ઉઠી ગયા 5:30ના ઉઠી ગયા, અત્યારે 6 થયા છે, 6 વાગે વહી આવ્યા છે. જો માંડવી બિયા કાઢવા હજી અડધા રસ્તામાં આયલા આવે છે પપ્પાની બધાય, એવું છે. જો આ રહ્યું મશીન એનું.
ભલે રહ્યો,
હા, તમે અહીંયા રહી જાય.
હું અહીંયા રહી.
હાલો, નાઈન ધોઈને બેહી ગયા છે જમવા બધાય.
હાલો જમવા બેસી ગયા, હાલો.
હવે જમવામાં છે રસ ને એનું શાક ને બધું કાચું રોટલી ને એવું બધું છે.
હા,
તરેલા પાપડ, રસ, મરચા તરેલા, આવો ખાવા.
બધાય બેહી ગયા છે. હમ.
જય જલારામ બાપા કી જય હો, જય બોલો અન્નપૂર્ણા માત કી જય.
જે હાલો જમી લઈએ. રોંઢો પડી ગયો છે ને ઉઠીને કાઢીને રસ બસ પીને જો બધે તાજા થઈને બેઠા છે, માંડવી વીણી છે.
સમા કરવા વાળા દાણા સમા કરવા વાળા મજૂર આવ્યા.
તે
વાઘણિયા.
હરદતપરી બાપુના દર્શન કરવા આવ્યા છે. જો હું દાદા બે
હા,
કયો દાદા ઇતિહાસ?
આ હરદતપરી બાપુનું મંદિર છે મોવિયા ધામનું, જેમાં હરદતપરી બાપુ 1717ની સાલમાં સમાધિ લીધેલ છે, જીવતા પરચા આપેલ છે.
હમ હમ હમ
હરદતપરી બાપુની જે માનતા માને એને સફળ થાય છે.
હમ
ગોંડલથી દર સોમવારે માણસો ગુરુવારે હાલીને આવે છે. તેમજ હરદતપરી બાપુ જીવતા સમાધિ લઈ અને અમારા ગામના જાત્રામાં ગયા હતા, એના ભેગા 17 દી ફર્યા.
હમ
ત્યારબાદ મોવિયાના માણસો મોવિયા આવતા હતા તો બાપુ ગયા હું અહીં રોકાઈ જાઉં છું, એટલે બાપુ રોકાઈ ગયા અને અહીંયા આવ્યા હતા. એના છોકરા ગયા અહીં મોવિયામાં બાપુએ જીવતા સમાધિ લીધી, તમે જાત્રામાં ગયા હતા તો પરચો પૂર્યો કે અહીંયા જલસો હતો કે, અને કામ સફળ કરે છે.
હમ હમ
બાપુની 52 ગઢની ધજા ચડે છે અને મોવિયા ધામ એની તિથિ ઉજવાય છે.
હમ
મોવિયા આખું તિથિ હોય તે જમણવારી આજુબાજુના ગામના માણસો બહુ આવે છે.
હમ
તેમજ હરદતપરી બાપુનું આ મંદિર બાજુ ચાલો, હવે મંદિરનો ફોટો લ્યો. ગોંડલથી 7 કિલોમીટર દૂર મોવિયા ગામ છે. ચાલો, આ બાપુનું મંદિર છે. આ બાપુનો મોટો વાઘો છે. આ સમાધિ સ્થાન છે બાપુનું.
સમાધિ,
આ સમાધિ સ્થાન બાપુનું.
આ છે સમાધિ. જો
હા, સમાધિ સ્થાન.
પછી એ શંકરની પૂજા કરતા.
હમ.
એ શંકર બાપા એને પ્રસન્ન થયા.
હમ.
તો શંકર બાપા કે માઇક માઇક, એટલે હરદતપરી બાપુએ એમ કીધું કે તમારે કામ કરી દેવાનું શંકર બાપા, મારું નામ.
હમ.
એટલે માનતા સડે બાપુની, ભોળાનાથ એની દયા કરે.
હમ.
અને હનુમાનજી મહારાજની પૂજા કરતા આ બાજુ હનુમાનજી મહારાજ.
હમ.
આ તેમનો અખંડ ધૂણો ઉપર ફોટો લઈ લો, શંકર બાપાના હરખાઈ લઈ લો. અને સોમેશ્વર મહાદેવની પૂજા કરતા, સોમેશ્વર મહાદેવ ની પૂજા કરતા, બરાબર.
હમ. હમ.
હવે આ બાજુ અહીંયા એનો અખંડ ધૂણો હે. આ બાપુનો અખંડ ધૂણો હે, અખંડ ધૂણો ચાલુ જ હોય,
હમ. હમ.
અલગ જગાવતા. તેમજ ગાયકવાડ ગાયું વારી ગયા હતા ભાવનગર સરકાર, તો બાપુ ગાયું ત્યાંથી પાછી લઈ આવ્યા પરચો પૂરી.
હમ.
સમજ્યા? હા, શંકર બાપાની પૂજા, એને શંકર બાપા બહુ પ્રિય હતા અને એની આરતીમાં શિવ અવતાર ગણાતા.
હમ.
ધજા ચડે છે, બાવનગઢની ધજા માળે તો એનું કામ સફળ થઈ જાય, માનતા ચડાવે એની.
હમ. હમ.
અને હર વખત માણસો ગુરુવારે અને સોમવારે હાલીને આવે છે.
એવું.
મોવિયા ધામમાં તેઓએ સમાધિ લીધેલ છે. મોવિયા ગામ એમને ગમી ગયું. મોવિયા ગામમાં 5 સંતોની સમાધિ છે.
હમ.
તો મોવિયા ગામમાં સુખ શાંતિ. મોવિયા લેનદોરી ગામ છે. ભગા બાપુ સર ભગવતસિંહ બાપુનું માનીતું ગામ હતું અને એમાંય સર ભગવતસિંહ બાપુના માનીતા હરદતપરી બાપુ હતા.
હમ.
તેઓ હરદતપરી બાપુ તેમનું કામ કરતા અને સર ભગવતસિંહ બાપુ રાજાશાહીમાં કોઈ બાપુના સોગંદ ખાય તો એને નિર્દોષ સર ભગવતસિંહ બાપુ છોડી દેતા.
હમ.
એટલું બાપુનું માન હતું હરદતપરી બાપુનું.
ઓહો.
હરદતપરી બાપુ બે નામથી ઓળખાતા, બાવાજી બાપુ અને હરદતપરી બાપુ, બે નામથી ઓળખાતા.
હમ.
અને તેઓ તેમની માનતા સફળ. તમે બે દીવા કરો દેશથી તોય તમારું કામ કરી દે, આવા બાપુના ચમત્કાર છે.
હમ. હમ.
માટે મોવિયા ગામના હરદતપરી બાપુના દર્શન કરવા એકવાર પધારે દરેક જનતા, તેવું જાણ કરવામાં આવે છે.
હમ.
સાંજ સવાર તેમની આરતી થાય છે.
હમ.
અને બાપુને પ્રિય ગુગળ બહુ, ગુગળનો ધૂપ તેમને વધારે વાલો.
હમ. હમ.
આ માનતા સડે છે તેને. પૂજાનો ફોટો ઉતરી ગયો ને.
હમ.
આ બાજુ રસોડું.
આ રસોડું, રસોડા વિભાગ. આ સુઈ અહીંયા તિથિમાં રસોડું થાય છે, સમજ્યા? અને ગામને બપોરે ને સાંજે જમવાનું હોય, તુવાડાબંધ ગામ હોય.
કઈ તારીખે આવે?
ભાદરવા મહિનાની 11 સાત તિથિ, સાત તિથિ ઉજવાય છે બાપુની. તે જલસો હોય, સાંજે લોક ડાયરો હોય, ગામના બાળકોને જમાડે અને આજુબાજુના ગામના તમામ આવે છે જમવા માટે, પ્રસાદ લેવા માટે. એ આદતપારી બાપુના હંધે પડતા. રાજ્ય ગુરુ કુબેરપરી બાપુની જગ્યામાં હરદતપરી બાપુ રહેતા. ત્યાંથી ચાલી ચાલીને આવ્યા મોવિયા. મોવિયા સોમેશ્વર મહાદેવના મંદિરની પૂજા કરી અને શંકર બાપા તેમને પ્રસન્ન થયા. ત્યારબાદ આ મોવિયા ધામ નામ પડ્યું. હરદતપરી બાપુએ અહીં જીવતા સમાધિ લીધી. પછી મોવિયા ગામે ગામ રોશન કર્યું બાપુની દયાથી. અને બાપુની જે માનતા માને તેનું કામ સફળ થઈ જાય છે. અને દર સોમવારે અને ગુરુવારે માણસો હાલીને આવે છે, રવિવારે ગોંડલથી પગપાળા. તેવું બાપુનું કામ છે. લીમડાનું દાંતણ કરીને લીમડાની ચીરે લીમડો લલિત કર્યો. બાપુ લીમડાનું દાંતણ કરતા અને એની ચીરેથી આ લીમડો કર્યો.
આમાં જ.
લીમડો અખંડ હોય આ એમનો. 400 વર્ષથી આ લીમડો છે એમનો.
જુઓ.
લીમડાની ચીરે દાંતણ કરતા.
શ્રીફળ વધારવાનું મશીન એ જુઓ તમે.
હા, શ્રીફળ વધારવાના મશીન છે. જો અહીં સાફથી ચાલુ થાય, આ રીતે શ્રીફળ વધારાય છે. દરરોજ અહીંયા બે મશીન છે, સોમવારે બે મશીન ચાલુ હોય શ્રીફળ વધારવાના.
એક અહીંયા રહ્યું. હાલો જમવા બેસી ગયા છે. આજ તો જો મોજ પડી જાય એવી આઈટમ છે.
પાણીપુરી, પાણીપુરી.
પાણીપુરી, પાણીપુરી છે આજ તો.
હાલો.
પાણીપુરી હાલો ખાવા.
બોલાય નહીં, ખાવા મંડાય.
દિલીપ કુમાર. હા,
પાણીપુરી છે તો જામો પડી જવાનો છે. બધા બેસી ગયા છે.
ઘડિયાળનો ફોટો લઈ ગયો. હા,
હેઠે વાઈટ કરાઈ ગયો આમ હેઠે એટલે.
હાલો તો ખાઈ લે હવે. હાલો જમીન કારવીના મોવૈયાની ગ્રામ પંચાયતમાં આવ્યા છે જોવા.
તું તારી રીતે બોલે ને, તારી રીતે બોલી નતું.
આ જો સરપંચ.
હા, સરપંચ ઓલા ફોટા લઈએ.
સરપંચની ઓફિસ છે આ. શેનું છે?
સભાખંડ કહેવાય.
ઠીક.
આ સભ્યનો ઓલા અંદર દરવાજા આવી જાય. આ ગામનો ચોરો છે. ત્યારબાદ શ્રીનાથગઢ દરવાજો, પછી મોવિયાની કન્યા વિદ્યાલય, સરદાર પટેલ વલ્લભ કન્યા વિદ્યાલય, તે પછી શિવરાજગઢ દરવાજો, તે પછી બુનિયાદી તાલુકા શાળા સર ભગવતસિંહની, ગામ પંચાયતનો ચોક, મોવિયા ગામ પંચાયતનો ચોક, તેમજ હાઈસ્કૂલ, દીપક હાઈસ્કૂલ, 1થી 12 ધોરણ સુધી અભ્યાસ ચાલુ છે અહીંયા. અને ગોંડલ દરવાજો, ગોંડલ જવાનો ડબલ માળનો ગોંડલ દરવાજો, સર ભગવતસિંહ મહારાજ.
છેલ્લો.
હા. આ મોવિયા ગામ પંચાયતનો સભાખંડ છે. સરપંચ મિટિંગ લે ત્યારે સભાખંડમાં મિટિંગ લે.
છે.
આ ઓફિસ, પંચાયત ઓફિસ ડબલ માળની, બરાબર. પછી આ ઓફિસ.
પંચાયત શાખા.
રેવન્યુ શાખા કરી છે. હા. હા, પંચાયત ઓફિસ, તલાટી કામ મંત્રી રૂમ, કેશિયર, તેને ગોટાલી.
સરદાર પટેલ.
સરદાર પટેલ, ગાંધીજી બાપુ, ડોક્ટર આંબેડકર. અમોયા ગામ પંચાયતની ઓફિસ. બરાબર. પછી અહીંયા જાહેરાતની સુવિધા છે.
તમે જાહેરાત કઈ બાજુ કરો?
એ આ રહ્યું, હવે જવા દો. અહીંયા આ આરામગૃહ છે. ગ્રામ પંચાયતને આરામગૃહ છે. ગ્રામ પંચાયતનું આરામગૃહ, ઉપર આરામગૃહ લગાડ્યું. આ ગ્રામ પંચાયતનું આરામગૃહ, એસી વાળું. રેડી. અહીંથી સુવિધા થાય જાહેરાતની, બરાબર. જ્યાં અહીંથી બોલી એટલે ગામમાં દરેક ગ્રામજનોને જાણ કરવામાં આવે. આ અહીંથી મોવિયા ગામમાં સુવિધા એવી છે કે 50 લાઉડ ગોઠવેલ છે અને 5 મિનિટમાં આખા ગામમાં જાણ થઈ જાય. આવી સુવિધા છે મોવિયા ગામ પંચાયતની. પણ એ હંધી અમારે પાંચ સંતોની કૃપા. મોવિયા ગામમાં પાંચ સંતો હે: હરદતપરી બાપુ, ખીમદાસ બાપુ, મગનીરામ બાપુ, તેમજ રામચરણદાસ બાપુ, લાલદાસ બાપુ. આ પાંચ સંતોની મોવિયા ઉપર કૃપા હે.
આ જાહેરાતથી અનિલભાઈ તમામ ગ્રામજનોને ખબર આપવામાં આવે છે. તેમના
જાહેરાત કરે છે દાદા અત્યારે, જો તમને સંભળાતું ઈ છે.
શુક્રવાર કંટોલિયાપરા કોમ્યુનિટી હોલ પાછળ.
હાલો, ફઈની ની આવ્યા છે ને જો બધા ગુલ્ફી ખાય છે. ફઈને બધા ખાય છે, સંદીપભાઈ ને. હું સંદીપભાઈ?
પંચાયતના પટાવાળા.
એવું છે, બધા બેઠા બેઠા ગુલ્ફી ખાય છે.
મજા આવે.
હમ.